અને મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો Ahmedabadના આંબાવાડી ખાતે પાણીની ટાંકી ધરાશાયી થઈ છે. પાણીની ટાંકી ધરાશાયી થતા આજુબાજુમાં નુકસાન થયું હોવાની પણ માહિતી સામે આવી છે. ટાંકી ધરાશાયી થતા રહેણાંક મકાનની પણ સીડી તૂટી ગઈ છે. તો બીજી તરફ ફાયરની ટીમે 10 લોકોનું રેસ્ક્યુ હાથ ધર્યું છે. આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. રહેણાંક વિસ્તારમાં જે રીતે ટાંકી પડી ગઈ હોય તેવી આ માહિતી સામે આવી છે. જે મકાનની સીડી પણ તૂટી ગઈ છે. Ahmedabadના આંગણવાડી ખાતે, આંબાવાડી ખાતે, માફ કરજો, આ ઘટના બની છે. પાણીની ટાંકી ધરાશાયી થઈ. આ દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જો કે ફાયરની ટીમે 10 લોકોનું રેસ્ક્યુ કર્યું છે. આગળની કામગીરી પણ હાથ ધરવામાં આવી. સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મૌલિક, રહેણાંક વિસ્તારમાં જે રીતે ટાંકી ધરાશાયી થઈ છે, શું માહિતી સામે આવી?
બિલકુલ, જે રીતે વરસાદી મોસમ છે અને તેના કારણે જે આંબાવાડી ખાતે ફ્લેટ આવેલો છે ત્યાં ફ્લેટની ઉપર રહેલી પાણીની ટાંકી છે તે અચાનક ધરાશાયી થઈ હતી અને કારણે જે ફ્લેટની સીડી હતો તેનો ભાગ છે તે તૂટી ગયો હતો અને તેના કારણે લગભગ 10 થી 15 લોકો અટવાયા હતા અને ત્યારબાદ ફાયર બ્રિગેડની ટીમને કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને લગભગ 10 જેટલા લોકો છે તેમને આ ફ્લેટમાંથી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડે ખાસ આ ફ્લેટની સીડીઓ તૂટી હોવાથી જે ક્રેન છે તેની મદદથી તમામ લોકો છે તેને નીચે ઉતાર્યા હતા. સાથે સાથે જે વૃદ્ધ લોકો હતા તેમને એક કપડામાં ઝોલી બનાવીને તેમને ત્યાં ફ્લેટમાંથી નીચે ઉતારવામાં આવ્યા હતા. એટલે આ રીતે લગભગ 10 થી 12 લોકોનું રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું હતું. જી.
બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે આ ઘટનાક્રમ સર્જાયું છે, આ વચ્ચે તમને જણાવી દઈએ કે ફાયરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી અને 10 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો tv13gujaratiના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. પાણીની ટાંકી ધરાશાયી થતા આજુબાજુમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાયો. ટાંકી ધરાશાયી થતા રહેણાંક મકાનની સીડી પણ તૂટી ગઈ, જેમાં 10 જેટલા લોકો ફસાયા હતા. તમામ લોકોનું રેસ્ક્યુ કરાયું.